મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. ભાઈ હરી કહેતા હરી વેગડા ભાઈ, હું નહીં, મારો ભગવાન જબરો ભાઈ. ભાઈ મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર મુરલીધર રાજા રણછોડ ભાઈ, સોમનાથનું શિખર ચરાવનારો મારો ભોળિયો નાથ ભાઈ. સભા એવું બોલીને જાઉં છું ભાઈ, કઈ જાઉં છું ભાઈ કે આ જગતની અંદર પણ મોમાની હોશ હશે ભાઈ, અને મારા મોમાની ફોન હશે ભાઈ. એ મારા મોમા હું જોઈ દાડો જોઈ નહીં જો ભાઈ. ભાઈ પણ મારા મોમા અમે કોમરેજના ધણીઓ અમે ઓંગળી સીધી ભાઈ, ઓંગળી સીધી અને મજા કરું છું ભાઈ. કાલના હવારના દાડે મને ઓંગળી સીધી એનું પ્રમાણ મળી જાય ભાઈ. ભાઈ શંકરભાઈ પિતળનો ધણી નથી પ્રમાણ લેવા જતો, એ તો મારી જહુ લેવા જાય છે ભાઈ. એ તો ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા લેવા જાય છે ભાઈ. એ તો મારી ઝાપડિયું લેવા જાય છે ભાઈ. જગતની અંદર કાલનો દાડો બને ભાઈ, અને કાલના દાડે હવારમાં ઓંગળી સીધેલી બતાવું નહીં ભાઈ, પણ મારી જહુ કોમ કેવું કરે ભાઈ રાવળદેવ કે ભાઈ ઓંગળી સીધો તો ભાઈ મોણા આવે છે તે પોસો જ કાપશે ભાઈ, પણ મારે જહુ તો છે ને ઓંગળી સીધો તો આખે આખો હાથ કાપીને લઈ જાય એવી માતા છે હો ભાઈ. એ મારી જહુ છે ભાઈ. ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા છે, મારા રક્ષાએ બેહેલી માતા છે ભાઈ. અને આ જગતની અંદર બોલીને જાઉં છું ભાઈ, બોલો એનું પ્રમાણ મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. દ્વારકાનો નાથ કાળિયો ઠાકર શિવશંકર ભોળિયો નાથ ભાઈ, રણુજાનો રાજા રામદેવ પીર પૂરું પાડ દે ભાઈ, અયોધ્યાપતિ રોમ પૂરું પાડશે ભાઈ.